વાવ શહેરના ગોડાઉન વિસ્તારમાં એક કપિરાજે આતંક મચાવ્યો છે. છેલ્લા 2 દિવસમાં આ કપિરાજે 4 જેટલા લોકોને બચકા ભર્યા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. બનાવની વિગતો અનુસાર ગોડાઉન વિસ્તારમાં મંડપ બાંધવા આવેલા વિનોદભાઈ ઠાકોરને કપિરાજે અચાનક બચકું ભર્યું હતું. આ ઉપરાંત હરેશભાઈ રાજપૂત જ્યારે પોતાના ઘરના ચોગાનમાં સૂતા હતા ત્યારે પણ કપિરાજે તેમના પર હુમલો કર્યો હતો. અન્ય બે બનાવમાં કુલદીપ ઓઝા અને શ્વેતાબેન શાહ પણ કપિરાજના શિકાર બન્યા હતા. કુલદીપ ઓઝાને તો કપિરાજે એટલું ગંભીર બચકું ભર્યું હતું કે તેમને 30 જેટલા ટાંકા આવ્યા છે. શહેરમાં કપિરાજના આતંકની જાણ થતાં સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલા વન વિભાગે ગોડાઉન વિસ્તારમાં એક પાંજરું મૂકીને લોકોને સૂચના આપી હતી કે જ્યારે કપિરાજ બિસ્કિટ ખાવા માટે પાંજરામાં આવે ત્યારે દોરડું ખેંચી લેવાની સૂચના આપવામાં આવી છે. જોકે વન વિભાગ દ્વારા માત્ર પાંજરું મૂકીને સંતોષ માનવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું માનવું છે કે વન વિભાગે કપિરાજને પકડવા માટે તાત્કાલિક અને નક્કર કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળી શકાય. હાલમાં તો કપિરાજના ભયના કારણે ગોડાઉન વિસ્તારના લોકોમાં ડરનો માહોલ છે અને તેઓ પોતાના ઘરોમાંથી બહાર નીકળતા પણ ખચકાઈ રહ્યા છે. વન વિભાગ હવે આ મામલે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.